કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? 2 મિનિટના ફાર્મિંગ ટિપ્સની સિરીઝની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો આજના શોર્ટ વિડીયોની અંદર આપણે વાત કરીશું કે જે તમારા પાકની અંદર જે ફૂગ આવે છે સ્ટાર્ટિંગના સ્ટેજની અંદર, એની અંદર પહેલાં આપણે ગણાવીએ તો જે પાવડરી મિલ્યુ છે, ડાઉની મિલ્યુ છે, એન્થ્રેકનોસ છે, આગોતરો સુકારો છે, પાછોતરો સુકારો છે, પાનના ટપકા છે અને જે ફળનો સડો છે, પાનનો સુકારો છે. તો આવા બધા જે આવી બધી જે ફૂગ તમારા પાકની અંદર આવે છે, તો આવી બધી ફૂગને નિયંત્રિત કરવા અને એને કંટ્રોલમાં લાવવા અને સ્ટાર્ટિંગના સ્ટેજમાં આની અંદર 100% રિઝલ્ટ માટે તમારે કયું ટેકનિકલ વાપરવું જોઈએ, એટલે કે કયું ફંગીસાઇડ વાપરવું જોઈએ, જેથી કરીને તમને 100% રિઝલ્ટ મળે અને સ્ટાર્ટિંગના સ્ટેજમાં તમારો પાક સ્વસ્થ અને સારો એવો વિકાસ કરીને આપે, જેથી કરીને સ્ટાર્ટિંગના સ્ટેજમાંથી તમને સારો એવો ફાયદો મળે. તો એના માટે આપણે ટેકનિકલ બતાવવા જઈ રહ્યા છે. તો એની અંદર ટેકનિકલમાં આપણે બતાવીએ તો ટેકનિકલની અંદર કાર્બેનિઝમ 12% પ્લસ મેન્કોજેબ 63% WP. તો આ તમે ટેકનિકલ જોઈ શકો છો. તો આ જે ટેકનિકલ છે એ ટેકનિકલ બે મોડની અંદર તમને જોવા મળશે, એટલે કે સિસ્ટમિક અને કોન્ટેક્ટ. તો સિસ્ટમિક અને કોન્ટેક્ટ બંને રીતે તમારા પાકની અંદર કાર્ય કરશે, એટલે એક જડમૂળમાંથી તમારા જે ફૂગ આવે છે એનો નાશ કરશે અને તમારા છોડને આ જે ફૂગ આવે છે એની સામે રક્ષણ આપશે. તો આ ટેકનિકલ વિશે આપણે વાત કરી. તો જ્યારે પણ તમારા પાકની અંદર આવી બધી ફૂગો તમારા પાકની અંદર જોવા મળે તો તમે સ્ટાર્ટિંગના સ્ટેજની અંદર આ જે આપણે ટેકનિકલ બતાવ્યું એ ટેકનિકલનો ઉપયોગ કરો, જેથી કરીને તમને ઓછા ખર્ચે તમારા પાકની અંદર સારું એવું રિઝલ્ટ મળે. તો ખેડૂત મિત્રો, આજે આપણે 2 મિનિટની ફાર્મિંગ ટિપ્સની સિરીઝ ચાલુ કરી છે, તો એની અંદર આવી જ આપણે માહિતી આપીશું. તો આ સિરીઝને તમે જોવાનું ભૂલતા નહીં અને આ જે સિરીઝ છે એને તમારા મિત્રોને શેર કરી દેજો. અને જો વિડીયો માહિતીપૂર્ણ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો તમારે પણ તમારા પાક માટે કોઈ પણ જાતની ફૂગનાશક, જંતુનાશક એની ખરીદી કરવી હોય, એ પણ બજાર કરતાં સારા ભાવે, તો આજે જ મુલાકાત કરો હરિઓમ એગ્રો સેન્ટરની, જેથી કરીને તમને ઓછા ખર્ચે તમારો જે પાક છે એના માટે 100% ક્વોલિટીવાળી પ્રોડક્ટ મળી રહેશે. તો ધન્યવાદ.